Guys, welcome back to our channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી ગાઈસ, અમારો બર્થડે છે આજે.
આજે આનો બર્થડે છે, તો હવે બ્લોગ તો લઈને ચાલુ કર્યો.
મમ્મી, આપણે સીધ જઈએ.
તમે જ્યાં લઈ જાઓ ત્યાં.
તો ગાઈસ, મમ્મી ની આવ્યા છે બધા, તો અમે જમવા જઈ બારે,
બધા આવી ગયા અને અમે હોટલમાં જમવા જઈએ છીએ બપોરના 4.
પછી બર્થડે સેલિબ્રેટ કરવાનો. પપ્પા યાર જીન્સ પહેરી ગાઈસ.
હા, એ પહેલી વાર સરસ કર્યું,
ચંપલ.
સરસ લાગે છે. ચલીએ તો હમ ચલતે हैं હોટલ. હા,
અમાર બેબી નો બર્થડે છે.
હે બેબી, તારો birthday?
Baby birthday to you mummy એમ કે જો.
Baby birthday to you.
બા બા, હા, બેબી બર્થડે ટુ you.
બા એમ જ કહેતા.
ચાલો ચાલો, મોડું થાય છે, ભૂખ લાગી છે, બેસી જાઓ.
હા, તો બેહો ખડકાવ.
ગાઈસ, અમારી ફૂલ ડીશ આવી ગઈ છે. બટેટાનું શાક છે, ચણાનું છે, પાપડ છે, કેરી છે, ખમણ છે, બધું છે. બધાને ભૂખ લાગી છે ને એટલે જમવા મન છે અમે. મમ્મી, કેવી ભૂખ લાગી છે?
હે,
ભૂખ તો લાગે.
તમારે
ભૂખ લાગી છે?
તારે કઈ હાલ છે સ્વીટમાં રસ?
શું હે?
તમે બધાએ જમી લીધું, અમારી ડીશ વહી ગઈ છે. હાલો, જવું નથી?
આ બકાસુર ખા ત્યાં સુધી તો બેહવું તો પડશે ને હવે.
હે બકાસુર, હે બકાસુર,
જમવું તો જોઈ ને.
કેવી જાડી પાડી લાગે આમાં તો.
બધાએ ખાઈ લીધું, પછી ખાધા કરે તો શું થાય?
થોડાક ટાઈમમાં મમ્મીને ટક્કર કરવાની છે.
બર્થડે ગર્લ જો તૈયાર થઈને આવી ગઈ છે અને અમે કેક લઈ આવ્યા.
મેચિંગ થઈ ગયું એમ થાય. કે કઈ મસ્તી ની હે.
હે,
વિડીયો કોલ કર તો માજી બેન ને માજી.
અમે Celebration માટે ડેકોરેશન કરી નાખ્યું છે. થોડું ઘણું કચરો વાળે જો, આમાં કચરો કરી નાખ્યો અને ફુગા રહેતા નથી, થાકી ગયા અમે બે કરી કરીને.
તમે ના પાડો ને એટલે એવું જ થાય. કાલે કીધું હોત તો લેવાય જાતી.
હા,
થક ગઈ.
હાય, હાલો કેક, હાલો કેક ખાવા.
કરું ને વિડીયો કોલ કર્યો હોય કોઈ
નથ ખાવી એમ કહેવાય, નથ ખાવી એમ કહેવાય.
બોર થઈ જાવ એમ થાય.
એમ ભાઈ. હા,
હું તો ડરી ગઈ.
Happy birthday to you, happy birthday to you.
happy happy birthday Nirali, happy birthday to you.
મારા બી મનમાં ગવાઈ ગઈ.
તમે ખવડાવવાનું તો રાખો, એક હાથમાં જરાક લઈ લ્યો.
આમ જ લઈ ગયા.
હાથ ખાલી ઉલટો ફેરવી નાખવાનો છે.
ઉભા રહેજો.
લ્યો.
કાંઈ વાંધો નહીં, હવે જેને જોવું તો એને જોઈ લીધું ને. અને અમારે હે આમ ગયા ને તો બેકરી વાળા હજી કેક.
એને વધી જાય એવું થાય, બધા ખવડાવે એટલે એને વધી જાય.
રૂક જાના અભી.
એને આ છે.
નિરાલી નિરાલી ખાઈ ખાઈ.
આમ રાખ ને.
લેવા જાવું જોઈએ, કેમ કરશો?
ખાગા.
એ થોડો કેરેટ લઈ આવે. પૂછી લો હારું, બાકી પૂછી લો.
બિયર બટકા તો ભર.
ખાઈ જા, ખાઈ જા, તારું જ નામ છે.
નિરાલી ખાઈ ગઈ.
કેમ ખવડાવશે એટલે વાત છે.
એ
એ પહોંચી નથી શકતો.
બપોરે તું પાછી આવજે એવું હોય તો.
આમ દેખાય એમ કર.
આમ આમ.
હાલો, હવે દેખાય છે.
લાવ.
બાપા ઓળખે બાપા.
ઊંચો થાય છે ને.
તું નીચે રે. હા
કાજે તું હા કઈ કર.
હા, કેક બગાડી.
પેલા આમ જોઈએ ને.
શું હોય ક્યાં લે?
બર્થડે પૂરો થઈ ગયો નીકળા.
બસ પૂરું.
પૂરો.
પૂરું થઈ ગયું.
ડાન્સ કરો તમે બે, હાલો આમ જોઈએ.
હા, એવું ડાન્સ કરતા ન આવડે.
હાલો હાલો. આવડતો જ હોય ને હવે.
બધું આવડે, વીડિયો બનાવતા આવડે, ડાન્સ કરતા ન આવડે.
હજી
હાલો, કેક ખાવા. Thank you.
કઈ હા, એટલે એમ ખોલવું ન પડે.
ખાઈ લઈશ, પણ તમે આવો ને તો વધારે મજા આવે.
હા
લઈ લે, હાલ. ખોલવું ન પડે. હાલો, કેમ કરવાનું અહીંયા?
બે કેમેરો કરજો. આ બધું મને દેવાનું.
હા,
તો
એટલે તને તારું જ મને દેવાનું.
હા, તો હાલ.
અરે દઈ દે, દઈ દે, પણ શું છે? લે દઈ દે, દઈ દે, દઈ દે.
દાદા તો
હા, મારા તરફ.
તો ગાઈસ, મને બીજી વાર કપડાં દીધા. ઈ શું હતું?
T shirt, pant.
T shirt ને પેન્ટ. હાલો, હવે મમ્મીનું ગિફ્ટ આવ્યું છે, જો ગાઈસ.
ઉભા રહેજો.
5 મિનિટ એટલે બેહી ગયો, કીધું હાલો જોતી જાય. કેવું લાગે છે કા અમારું ગિફ્ટ?
લે, હારું જ લાગે ગિફ્ટ કા.
ઈ ગમે એવું આપે તો જ લાગે.
ગિફ્ટ દિલથી દીધું હોય તો હારું જ લાગે ને.
હા, સારું જ લાગે.
કોથળી માં
લે, તો તમે પછી ખાલી કાગળિયો ખોલીને જોઈએ ને તો ન મજા આવે.
ગાઈસ, આવા કપડા જ છે જો.
વાહ,
મને કપડાનો બહુ શોખ છે ને એટલે. વાહ,
ક્યાં બાત છે!
સરસ.
મારો અનારકલી ડ્રેસ.
અનારકલી નો કહેવાય.
હા, ગાઉન છે ગાઈસ. મને અનારકલીનો બહુ શોખ હતો એટલે અનારકલી જ બોલીશું.
અનારકલી નો શોખ હતો.
જો ગાઈસ, કેવા સરસ છે.
માસી અહીંથી લઈ આવ્યા તમે? હે, અહીંથી લઈ આવ્યા?
એક નંબર કલર છે.
સરસ.
હું
અહીંથી લઈ આવ્યા. કઈ દુકાન ઉપરથી લઈ?
ગાઈસ, મને કહેજો હું કેવી લાગુ છું.
હા,
જો બ્લુ કલર
Thank you.
સરસ લાગે છે.
છે, આજ તારે મેચિંગ.
મેચિંગ જ થઈ ગયું, પડદો મેચિંગ થઈ ગયો.
સાચી વાત છે. જો ગાઈસ, બ્લુ અને મેં કપડા એવા જ પહેર્યા હતા.
કેદુનો શોખ હતો ને.
હા,
વાનો આયા એવો ગિફ્ટ જ છે તારા માટે. કોઈ નહીં, અમને મગવાયા થા वो आया नहीं,
પોર્ટ્રેટ ખીચ લે.
दिखाई नहीं दे रहा है. हो गया शुरू.
તમે કપડા નથી લેવાના? જેટલા હોય એટલા કપડા જ દેવાના.
તાને કપડાનો શોખ.
મને કપડાનો જ શોખ એટલે મને કપડા દે. ઓહો, આ તો બેગ છે ગાઈસ, જો.
થેલો ટ્રાવેલિંગ હે, મસ્ત છે.
એનું છે એમ.
હે,
લે મેચિંગ મેચિંગ. હું તમે નક્કી જ કર્યું હતું કે અનારકલી એ ભાઈ અનારકલી અરે બ્લુ કલર નું આ બેગ હારે નો મસ્ત લાગે.
ક્યાં મેચિંગ? બ્લુ નથી, બેગ.
બ્લુ નથી.
એ ગ્રે.
ગાઈસ, કેવડું મોટું બેગ છે, જોઈ શકો છો તમે.
એમાં ઉર્વશી આખી નો હમાય.
અને ઈ મારે લેવું જ હતું, તો મારા શું કહેવાય, જે મનમાં આવી.
એમ ખાઈ ગઈ બેઠી બેઠી, કોઈને સલાહ ન કરી તમને કોઈને. જો
આટલું બધું આઈસ્ક્રીમ કે એમ નહીં, આટલી બધી ચમચી થોડી હોય ગાઈસ, ખોટું બોલે છે, હું ન માનતા.
એવું નથી, ઈ હે ને આજુબાજુનું પડ્યું હોય ને એ લઈ લેતી હતી,
બધાયનું ખાઈ ગઈ એકલી.
એટલે બધી ચમચીઓ આપણે તો દેવી પડે.
સાચી વાત છે.
સાલે કો બહુ સમના
બહુ બુરા થા.
જાડી
આમ હું અહીંથી જાઉં,
મમ્મીની જાય છે.
હું જાઉં.
મુઝે અપને ઘર જાના હૈ.
કાળું કાળું દેખાય છે કારણ કે સામો તડકો આવે છે એટલે.
હાલ, ધ્યાન રાખી જાય.
આવજો.
હા, હાલો, જય માતાજી. તારી ઉપાધિ ન કરતા.
પપ્પા રોકાવાના. હાલો તમે આવજો.
ચપ્પલ દઈ જાવ કે ઈકો અહીંથી લઈ જાવ?
હાલો આવજો.
હા, આવજો.
3 દી પછી જ આવવાનું.
હા.
હાલો હાલો, આવજે બટા, ભૂલાતું નથી ને? આવજે અને ધ્યાન રાખીને ગાડી રાખજે.
અને.